નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના વરાછામાં દબાણ દૂર કરી શકતા હોય તો ચૌટા બજારમાં કેમ નહીં? આમ શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાળાનો મેયરને પત્ર છે. સુરતના વરાછામાં દબાણો દૂર કરી શકતા હોય તો ચૌટા બજારમાં કેમ નહીં, તેવા પ્રશ્ન સાથે શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાળાનો મેયરને પત્ર લખ્યો છે. મેયર દક્ષેશ માવાણીને વરાછાની માફક અંગત રસ દાખવીને દબાણો દૂર કર્યા છે. તે માફકે ચૌટા બજારમાંથી પણ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે મેયરને અનુરોધ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે નીતિન ભજીયાવાળાએ ચૌટા બજારમાં તથા દબાણોને લઈ વારંવાર પત્રો અને રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી એસએમસીનું તંત્ર જાગ્યું નથી. બે વખત એમ્બ્યુલન્સ ફસાઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં એક વ્યક્તિનું હોસ્પિટલ પહોંચતા મોત પણ નીપજ્યું હતું. જે અંગે હવે સુરત શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાળાએ મેયરને પત્ર લખ્યો છે.
આ અંગેની રજૂઆતો અગાઉ પણ ઘણી વખત કરી છે, પરંતુ હમણાં છેલ્લા બે ત્રણ વખતથી હું સુરતના બારે બાર ધારાસભ્ય અને બે સાંસદશ્રીને પણ રજૂઆતો કરતો હોઉં છું. Mayor, deputy mayor, municipal commissioner, standing chairman, police commissioner, આ બધાને તો કરું જ છું, પણ સાથે બારો બાર ધારાસભ્યોને પણ હું જોડું છું કે ભાઈ, અમારા ધારાસભ્યનું કદાચ જોર ઓછું પડતું હોય વોલ સિટી માટે, તો આપ પણ અમારા સપોર્ટમાં આવો, પણ વોલ સિટીને બચાવો ગમે એમ કરીને, એવી મારી પ્રયત્ન હોય છે.
શું સમસ્યા છે? શું બાબતે લખ્યો પત્ર?
સૌથી મોટી સમસ્યા અમારે ત્યાં મૂળ સુરતીઓને જે સુરત છોડીને જવું પડે છે એ મોટી સમસ્યા છે ને એનું કારણ વોલ સિટીમાં મલ્ટીલેયર પાર્કિંગનો અભાવ છે અને દબાણને કારણે આ સમસ્યા ઊભી થાય છે.
સાહેબ, વરાછામાં આ કાર્યવાહી થઈ તો અહીંયા થવી જ જોઈએ, એ પણ રજૂઆત છે કઈ રીતે?
વરાછાની પ્રજા લડાયક છે, વરાછાના ધારાસભ્ય લડાયક છે. જો એની પર કાર્યવાહી નહીં કરવામાં આવે તો પબ્લિક જાગૃત થઈને, મને લાગે છે કે કદાચ આ સમસ્યા માટે ત્યાં સમિતિ પણ બની છે. એટલે પ્રજા જ્યારે રોડ પર આવી જતી હોય ત્યારે કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવવો જ પડતો હોય છે. સુરતની મૂળ પ્રજા જે છે એ કોઈ લડાયક મિજાજની પ્રજા નથી, એટલે બધા એને લાઇટલી લે છે.
સો વર્ષ જૂની હોસ્પિટલ મરણ પથારી આવી ચૂકી છે, આના કારણે કઈ રીતે?
એ અમારા માટે શરમજનક છે. હું હું આ વિસ્તારનો કોર્પોરેટર રહી ચૂક્યો છું, પણ એક વાતની ખુશી છે કે દરેક વખતે મેં આ અંગે પ્રયત્ન કરેલા છે. તંત્ર કદાચ નહીં કરતું હોય તો એ તંત્રનો વાંક છે, અમારો નથી.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.